જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. અને ટાટ હમણાં 2 દિવસ શાંતિ હતી, પણ પાછી હમણાં 2 દિવસથી ઘણી વધી છે, ઘણી એટલે હતી ગતિ. આ બધું આમ ચોટી જાય એવી એવી ઠંડી પડે. સાચી વાત ને? એવું થઈ જાય, આ શું કે ઊભી થઈ જાય ને ચામડી, ખબર હે ઠંડીમાં?
ના.
ક્યાં ગઈ મમ્મી?
દાલ મખની.
હા.
દાલ મખની.
દાલ મખની કેને કહેવાય એ ખબર હે પેલા તને?
જોઈ લે.
મગનું શાક હે, મગનું શાક હે ને?
હા, આજે એનું ફેવરેટ શાક બનાવેલી.
દાલ મખની આવી પડે.
ઈ પણ મારે હાલવું નથી.
દાલ મખની ને મગનું શાક એક જ થાય મારે.
એક ના થાય, અલગ થાય છપરી.
આ હું લવ લીધું નથી.
અમો આ બધો વીખેલો પડ્યો હોય તો લેવો તો પેન તારો.
મન મોટા આમ જેવું જબ્બર જેમ.
જબ્બર જમકાણું આ જતા મજા આવે, હું ઠામડા પડ્યા.
ઈ તમે બનાવી તા હું દ્યો, પછી આ બધા ભેગા થઈ જાય. જો આમ જો છે ને, થઈ ગયા ને, થઈ ગયા ને ભેગા.
ઓવે.
તો પછી
સાચી વાત છે.
જો બનાવીને તા સુધી બધા હોય હાલશે ને આવા પરોઠા.
ધોળ છે.
જો પરોઠા બનાવ્યા, રોટલી બનાવી, જે ભાવે ઈ ખાવાનું. ઓકે.
ઓકે, હવે ચા મૂકી આને.
મોડો છે?
મોડું તો મોડું ના નથી, તારા લીધે જ થાય રોજ.
ચાય તો પીવું લ્યો, હાલો. હું બીજો તો તૈયાર પીવા.
ચા ચડાવી એ હજી અત્યારે.
આ દૂધ નાખો અહીંયા ખાલી, આ તો બંધ થવું ગયો.
ખોટા બોલે રોગી. અલે ચમન ચૌધરી.
એ ઓકાતમાં.
ઈ તો જ્યાં પ્રધાન ને રાજા બે ઘડીક થાય
પ્રધાન.
आज गाड़ी चलाएगा हमारा विवेक कुमार। ગાડી દઈ દઈ તો થોડીક સફાઈ કરી નાખે. હાલે આ ચાવી લે, થોડી સફાઈ કરી નાખજે.
તમે તૈયાર કરો તો બહાર કાઢવું.
અત્યારે કરી નાખજે હરખી.
એ, બહાર કાઢવું લે, લ્યો, તો હું લ્યો.
બહાર કાઢ. ચા પીવાનું બાકી તારે? ભલે હાલ.
ચા પીને જવા દે. તમારે ઉઠું બબર ટીફિન હવે બનાવું રાખે, ઠરે તો ઠરે, ઠરે ઠરે. અત્યારે ઉવા ના થાય, ગરમી હોય ને તો થાય. અત્યારે તો હાલે.
ફાઇનલી ઘણી બધી લકરાઈ કર્યા પછી હવે
ના, ઈ બનાવી દે હવે હો, પછી તો બધું હચવાઈ જાય.
ચાય બની ગઈ છે.
જો બનાવી દે, બધો ભેગો ખરવો પડે જો રાખવા જાય તો તું મોડો થાય એટલે માં.
હવે બધું સરખું થઈ ગયું. મોડો તો રોજ થતો.
એટલે ઝપાટા તમે ટિફિન દઉં દે, પછી મારું રસોડું હું સંભાળો હો.
ઓ. વેલા કી ઓરિયા નિશાર નથી ગયા?
હવે 12 વાગે જાઉં.
બરાબર 12 વાગે છે કર. ભલે ભલે, ભણતા પોરા હો યાર, ટ્યુશન ને.
ચલતે હે હમ, તૈયાર થઈ ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દીધો ટિફિન કે નથી દીધો?
દીધો.
તો ભલે. ગોર લઈને શું કરે હેરી કઈ કરતી હતી આપણે દેખાવણી એટલે દાંત કાઢે. બાપુજી દુકાને બેઠા હતા.
બસ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાં થેલો લીધો?
હવે બધું રાખી દીધું અંદર.
ટિફિન
હા
તો ટિફિન એની વાત
જો હે ને પછી કે રોજ ખારે ભરે એટલે દાંત કાઢતી હતી હરામી, હજી બનાવ્યો નહોતો એટલે.
તો આપણે ટિફિન પણ લીધો હવે.
બનનું તો મારે મોહન મોહરિયો દે માર દીકરે પણ તકર તકર તકર.
પણ એક દી ના બને તો હાલ ને એમાં શું.
ના ના, બંને પછી ખાવો તો ખાવું લઈ, ન ખાવો તો પછી ન ખાવ.
તો મિત્રો આજે ફાઇનલી વાંદરાના હાથમાં તલવાર નહીં પણ વિવેકના હાથમાં ગાડી આવી ગઈ છે.
ફાઇનલી મિત્રો, how are you?
અમારા હેવી ડ્રાઈવર ગાડી ચલાવી ગયા. હું તો અત્યારે આ શું થોડુંક તમને દેખાડ્યા હારું વિડીયો બનાવ્યો હતો. પાછળ જઈ અને સુઈ જઈશ, જો જાગતો હોઈશ તો સમજી ગયા ને. એટલે હવે જોજો વાસળી છે આગળ,
Khaman દે ખમણ દે ખમણ દે ખમણ દે.
ખમણ દઉં હમ. આ અમારા ગામની ગૌશાળા.
બહુ
ઓ આગળથી સ્ટાર્ટિંગ થઈ હતી છે ક્યાં?
બહુ સરસ મજાની છે.
હા જોરદાર છે. આ અમારું રૂડું ગામ. આ ગામનો ચાપો, જ્યાં કેટલા લોકો બેસી બેસીને પોતાનું કરિયર બરબાદ કરી નાખ્યું હોય.
જ્યાં હોય ચાર રસ્તો.
ચાપો ને ચાર રસ્તો ઈ જ ને. અને આજે મંગળવાર છે એકચ્યુઅલી, તો જોઈએ જો હશે બધા તો મોગલમાં દર્શન કરતા આવી. હિતેશભાઈ તમે હમણાં ચેમ્પિયન થયા અને એમાં શું થયું ખબર હે? મને તો પેલા ખબર નથી, પણ ઉત્તમ અમાર ભેગો હતો ને, એ કે મને મોડું થાય, મને મોડું થાય, મેં ક્યાં જાઉં? તો કે હિતેશની બધા રમવા ગયા હે અને હું રહી ગયો. અમે કડસે ચા ન પીવા દીધી. બોલો,
મોડો થતો હતો કે મારે રમવો ટીમમાં, મેં કીધું આવી જાય.
પહેલા તો મને એમ કીધું કે હિતેશ ટીમમાં નતો, પછી પહેલી મેચ રમ્યા તો તું પહેલી મેચમાં ડાયરેક્ટ મેન ઓફ the match થયો ને.
હા હા
પછી ઓ પીએમ જાડેજાનો છોકરો ને કોણ, હા એ કે હવે હિતેશ તો રમશે, એ કે હું નીકળી જાઉં પણ હિતેશ રમશે.
હા,
એ કે તમે ચેમ્પિયન મને એમ ને, કોંગ્રેચ્યુલેશન ભાઈ, ગામનું નામ રોશન કરો આમને આમ.
હિતેશ રમશે. ચેમ્પિયન ટ્રોફી ઉપાડી એમ. Thank you. હા,
અને એક વાત હજી મારા મનમાં હતી કે તમે બહારે જાઓ બરાબર તો સારું રમો ને, ગામમાં કેમ 20 દાડા પ્લેડું કરો?
એટલે એમાં શું બેટિંગ કરવાની મજા આવે. મજા હું આ તો મને સીધો ઓપનિંગ દેતા હતા.
હા, અને હજી એક બીજી વાત હતી કે ગામ વાળા બધા કહે કે હિતેશ રવિવારે આવે, એ રવિવારે એની બેટિંગ ના આવે તો પછી આગલા રવિવાર ના આવે.
એ તો નિયમ છે, બેટિંગ પહેલી, બીજો આવે કે ના આવે બેટિંગ ખપે આપણે.
ના ના બરોબર, હું નથી કહેતો તે આમ જ કરતો.
સેટ થવા ખપે ગામમાં તો સેટ થવા ખપે.
હા દીપુભાઈ આપણે આવી ગયા હે અમદાવાદથી. હવે ક્યાં એને કોઈ હાચવતું હે નહીં.
એટલે બીજું કાન પાછો આવી ગયો.
હા, અને હા ભાઈ આને તો ઘરે કોઈ નથી હાચવતું.
મને ઘરવાળા તો આચવે.
તને ઘરવાળા હચે એટલે ગેરેજે મૂકે, ને આ બધા નવરા જો કેટલા નવરા છે.
હા તો એટલે જ ગેજે મૂકે.
ચાય વાળા વિકાસ મફતની ચાય પીવી. હા ભાઈ, કોઈ મફતની આઠાની નહીં મૂકે.
ના તા ના જોવે ને મફત ની ચાય. ભાઈ હજી જરૂર નામ લખાવ્યું ક્રિકેટમાં, ક્રિકેટમાં
ના હોય. હે, તમારે નામ લખાવો.
અર્જુન 11.
અર્જુન નહીં, છોટા 11.
ના, અર્જુન 11. લે ચાય.
તો મિત્રો આપણે આવી ગયા છીએ જગદીશભાઈની દુકાને અને જગદીશભાઈ આ જો ફૂલ સ્ટોક ભરીને બેઠા છે. તમે ખાલી વેરાયટી જુઓ, આવી વેરાયટી તો આ તો ભાઈ પર્સનલી મને બહુ જ મજા આવી આ વસ્તુમાં. વર્ક જુઓ તમે ખાલી, સ્ટોક લઈ આવ્યા, બાકી એકદમ આમ ખચાખચ ભરેલું પડ્યું હોય તમારા બાળકને બાળકી માટે. અવનવી વેરાયટી, રીઝનેબલ એકદમ ભાવ. આ પહેરે તો એકદમ રૂડો જ લાગે તમારો ટેણીયો. કુર્તા, બ્લેઝર, સૂટ બધું મળી જશે. બ્લેક કલર બધાનો ફેવરેટ. ચશ્મા ફ્રી આવે જગદીશભાઈ?
ચશ્મા એકદમ ફ્રી હોય, ચશ્મા બધામાં આવશે.
સોનાની હે કે?
અરે સોનાની ગોલ્ડન
તો ચોરી કરવા આવી પડશે.
સૂટ જ લઈ જાય ને વાલા.
એમ તો તમે દાતા રહો.
અરે તારું નામ લઈને આવે ચશ્મા અમે બધાને ફ્રી આપશું અને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ આપશું.
અરે વાહ વાહ વાહ, 100% એ તો આપવું જ પડશે ને ભાઈ.
અને આના સિવાયની પણ
આપણી પબ્લિક આવે તો તમારે આપવું જ પડશે, નકર મારું નામ ખરાબ થાય.
100%. આના સિવાયની બોયસમાં બધી આઈટમ મળી જશે. જેમ કે આ ઇન્ડો વેસ્ટર્ન છે, ઇન્ડો વેસ્ટર્નમાં કલર પણ મળી જશે.
હા હા
આમાંય ઘણી વેરાયટી મળી જશે. કોટ સૂટની અંદર પણ ઘણી વેરાયટી મળી જશે. હવે આપણે નાના વિડીયોની અંદર બધું બતાવી નહીં શકીએ.
હા,
કુર્તાની અંદર તમામ કલર મળી જશે. આ વેરાયટીમાં 11 કલર જેવા છે અવેલેબલ મળી જશે.
બરોબર છે. અને જો તમને આ ભાઈ ભાવ વધારે કહેતો હોય તો તમારે ખાલી મને કમેન્ટ કરી દેવાની કે આ ભાઈ વધારે ભાવ લે, હું પોતે પૈસા આપી જઈશ, બરોબર ને? એટલે ભાવની કાંઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ. સવારે કીધું તમને કે મોગલમાં જવાનું છે આજે, અને દર મંગળવારે હમણાં જવાય છે, એટલા માટે ખૂબ જ સારું એવું મજા આવે છે કે મોગલમાના દર્શન થઈ જાય.
આલક ડોલક
તો ગઈ વખતે આપણે જે 4 લોકો ગયા હતા એ જ આપણે જાશું, પણ
એની આ ક્યાં આયા હતા યા પે?
આપણે જાતા અહીંયા
આપણે એકચ્યુઅલી હવા ભરાવા જઈએ.
તો વાંધો નહીં, નકર ખોરી થનારી હતી મોટે પાયે.
રસ્તો પાછળ રહી ગયો છે આપણે જવાનો.
મને એમ કે આજ ખોરી તો થાતી હે થાતી હે, પણ થઈ નહીં, વાંધો ના આવ્યો. લે ને
એટલે શું શું સમજો છો તમે?
હું એક લોક લોકમાં ગાડી આગળ લાવવાની છે. આ દિનેશ મહારાજ તો આવી ગયો છે ફાઇનલી. મહારાજ વડી જીભ કાઢી એને. શું કેવું મિત્ર મનોહર, મજામાં બધા?
મારે
એ જો જો મોટો જણે તારો Vlog બનાવે તારે.
એની દાંત કા કાઢતા મું ઉપર એ કે બગાડ્યો તમને મિત્ર એડા કીજીએ કે ઢાલ સરીખા હોય
મિત્ર એડા કીજીએ આગળ નથી આગળ
જો સુખ में સાથ હો और દુખ में પીછે હો. ઊંધો તો ઊભો કાઢો.
આવી ગયા છીએ તો આપણે મોગલધામ. અને અહીંયા ભાઈ બહુ વિકાસ થઈ ગયો છે. તમે દુકાન જો ખાલી, પેલા કાંઈ નતું.
કિડ્સની શોપ છે નાની આવી.
હા, પેલા કાંઈ નતું, અહીંયા ભંગા બાંધીને એમને બેઠા હતા ને આ બધું વેચતા. હવે તો આ પતરાવાળીને મસ્ત મસ્ત દુકાનો બની ગઈ એ બધી.
ઘણો બધો વિકાસ થઈ ગયો.
પેલા તો કાંઈ નતું.
હા,
આની વાત થઈ
થઈ
આપણે કરતા બે ડગલા આગળ જ વે ભાઈ.
તો આગળ જ હોય, આગળ ને આગળ જ્યાં જઈએ હું
મારા ભાઈ આગળ તો હા આગળ જ હતો.
આ સફળતા
મસ્ત મજાના ફટાફટ દર્શન કરી લઈ પછી મળી. અંદર અલાઉડ નથી વિડીયો. કાકો કે મારે ફોટો પડાવવો હોય, શેર ભેગો સિંહ ભેગો, તો આપણા દિનેશભાઈ ફોટો પાડી દે છે. એક ફોટો પાડવાના દિનેશભાઈ નો ચાર્જ છે ત્યારે 50 રૂપિયા. 500 વધી ગઈ ગયો વળી,
એટલે તમે પડાવતા નથી ને
બરો મોઘો યાર. અને અંદર વિડીયો શૂટિંગ ની મનાઈ છે.
હાથે પાડી રાખે
ટચ નથી આવ્યો ને,
તો યાર 500 ઘણું મોંઘો પડે.
ઘણો મોઘો પડે ભાઈ આ તો.
તારા ને મારે ને 100 રાખ
બરોબર હે?
મારો ફોટો એ થોડો ના આવ્યો, બીજો છે જુઓ કાકા ધોરો છે.
તો 500 બરોબર.
બરાબર આવ્યું કાકા?
ક્યાંથી આવ્યા કાકા?
અમદાવાદ.
ના હોય, અમદાવાદ થી છે કાયા? ફેમિલી આયા હશો?
ના, અમે પટેલ સમાજ આખે ત્રણ બસો ભરીને આવ્યા છે.
અચ્છા, હા હા,
કચ્છમાં બધી ફરતા ફરતા અહીંયા રિટર્ન આવ્યા.
વાહ વાહ. ધોરડો જઈએ? ધોરડો
ધોરડો રણમાં
હા, બધી રણ બધી બધી એકદમ મજા આવી.
મજા આવી ને કચ્છમાં? તો બસ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
नहीं नहीं, कुछ नहीं सही।
હા
टीवी में आता है ना, हेली आती है, हेली टीवी बताती है हेली टीवी कच्छ में देखा तो कुछ नहीं देखा।
હા, કચ્છ જેવું તો કઈ છે નહીં ફરવાનું, મજા જ આવે. કોઈ એમ ના કહે કે મજા ના આવી.
3 દિવસ થયા ત્યાં.
હા,
ગુજરાતી ખબર, હિન્દી?
ના, ગુજરાતી અહીંયાના જ છીએ, કચ્છના
ગુજરાત
કચ્છ છે
આજુબાજુના ગામના.
અમદાવાદ. અમારે ત્યાં કચ્છનો છે છોકરો ત્યાં કર્ણાવતી દાબેલી વાળો.
એટલે આ ભાઈ પાકિસ્તાન,
કર્ણાવતી દાબેલી.
કોઈ બાત નહીં.
આ ભાઈ પાકિસ્તાન.
પ્રસાદી એ કાંઈ ધ્રોહ નથી કરવાનો. જોરદાર એકદમ દર્શન થઈ ગયા અને અહીંયા આવી એટલે મજા જ આવે. બારે અમે ગાડીમાં આવી ગયા જલ્દી, કારણ કે ઠંડી અત્યારે બહુ હતી. તો મેં કીધું ફટાફટ ઘરે પહોંચી જાય, કારણ કે તે વાગી ગયા હતા ઘણા. અને મારી એકચ્યુઅલી હમણાં જે ઘડિયાળ હતી સેમસંગ વાળી એ તૂટી ગઈ છે, અને ઘડિયાળ વગર મને બિલકુલ હમણાં મજા નથી આવતી.
10 ખાલી
કારણ કે જે હતી આમ સીધું મસ્ત દેખાડીને ટાઈમ જોઈ લેતો, તમને પણ બતાવી દેતો. એટલે ટાઈમ દેખાડે વાળું મને શું આમ ઘડિયાળ વગર મજા જ ના આવે. ઘડિયાળ પહેરી પહેરીને મારે અહીંયા ધાગો થઈ ગયો, આ ઉપર વ્હાઈટ ને નીચે આખું બ્લેક થઈ ગયું. એટલે ઘડિયાળની એવી આદત થઈ ગઈ હતી. પણ હમણાં ક્રિકેટ રમવા ગયો તો મારું ઘડિયાળ તૂટી ગયો છે. અને ઈ વોચ હવે એકચ્યુઅલીમાં ફ્લિપકાર્ટ ઉપર હે
તો નવો ના લેવાય, તો નવો ના લેવાય.
લેવો તો પડશે. ફ્લિપકાર્ટ ઉપર એ જે મગાવ્યું તો મારે એ જ વસ્તુ જોઈએ, વોચ એક્ટિવ 2 સેમસંગ, પણ એ હવે અનઅવેલેબલ છે. પણ હવે મેં નોટિફાઈ તો કરી નાખ્યું હોય, જ્યારે આવશે ત્યારે આપણને મેસેજ તો આવી જશે, પણ હવે એ ક્યારે આવે. ઘડિયાળ વગર સમૂરી મજા નથી આવતી. અને સ્પેશિયલ આપણે એ વોચ તો મને બહુ ગમી ગઈ હતી, એકદમ કમ્ફર્ટેબલ અને મસ્ત આમ ક્લાસી ટાઈપ લાગતી હતી, એટલે તો વાંધો નહીં. મેં એક બીજી 2-3 ઘડિયાળ પણ જોઈ છે, જોશું હવે. એ થોડીક મોંઘી હતી તો પછી માંડી વાળ્યું, કારણ કે અત્યારે એમ શું કહેવાય, શું કહેવાય, મંદી શું લઈ ગઈ?
મંદી આટો લઈ ગઈ.
હા, મંદી આટો લઈ ગઈ અત્યારે. તો અત્યારે સિચ્યુએશન હે નહીં, પણ આપણે લઈ લઈશું, તમે ટેન્શન ના લ્યો, તમે ખાલી સપોર્ટ કર્યા રાખજો. તો મારા માટે લઈશ ને તમારા માટે લઈશ.
તો આમાંથી જ લેવાઈ જશે.
હા, આમાં લેવાય એ તો વધારે સારું. તો બસ હવે એકદમ થઈ ગયા છીએ ફ્રી અને હવે જવા દઈ. પછી આપણે રતાભાઈના કુપુત્રને મૂકી આવી ઘરે.
સુપુત્ર ભાઈ.
સુપુત્ર હે ભલે, હાલો મને તો ઈ જ છે, પણ વાંધો નહીં, હાલો ચલો.
મને તો ઈ જ છે, વાંધો નહીં, હાલો.
જવા ડેલો.
આનો તમે ભાઈ મોઢો જુઓ, આ તમને કયા એંગલ થી સુપુત્ર લાગે?
જોઈ લ્યો.
શું રાતે 12 વાગે રખડો?
અરે ભાઈ, જાઓ ને તો જાઓ.
ભલે ભાઈ મળ્યા.
ભલે મળે, હાલો.
હવે અહીંયા ભલે ભેગા થયા, અહીંયા તો આવો, અહીંયા તો આવો, પણ
હવે સીધો નીકળી જાવ જા.
હવે નહીં આવે.
હવે નહીં આવે. તો ફાઇનલી મિત્રો પછી આવે છે ઘરે, માતાજીના દર્શન કરીને. વિવેકભાઈ તો સુઈ ગયા છે વહેલા મોલ્લા. હો જો તો બસ આ ફટાફટ આપણે પણ સુઈ જઈએ. થઈ ગયું છે થોડુંક વધારે મોડું, તો Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.